હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું તમને મારા ઘરની પાછળનો રોડ બતાવીશ, તો ચલો મિત્રો. અને મિત્રો, હવે આપણે આવી ગયા છે પાછળ. અને મિત્રો, હવે બધે કાપી કાઢ્યું છે કે હાપે બધું ફરે એટલે. તો મિત્રો, આ આગળ કેટલું મસ્ત છે. અને મિત્રો, અમે હવે આગળ રોજ રમવાઈએ છીએ. અને મિત્રો, આ છે બેડી. તો ચલો મિત્રો, હું તમને પાપડીઓ બતાવું. ઉપર પાપડીઓ છે.
શું પાછળ બાઈક આવ્યું?
અને મિત્રો, હજુ પાપડીઓ નથી ઉગી હવે આગળ. અને મિત્રો, હું તમને સીતુડી બતાવીશ. તો આગળ સીતુડી છે અને સીતુડા પણ ઉગ્યા છે લાલ કલરના. અને મિત્રો, હવે આગળ પણ પાપડીઓનો વેલો છે.
તો મિત્ર, અહીં આગળ તલાવ છે. ચલો મિત્રો, હું તમને બતાવું. મિત્ર, અહીં આગળ બોચાસણ ગામનું બોર્ડ છે. તો મિત્રો, હવે આગળ તલાવ આવી ગઈ છે. તો મિત્ર, હવે આગળ માછલીઓ પણ રહે છે. અને મિત્રો, તમે એક વાર્તા સાંભળી તો હશે પેલી, મછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાની હે, હાથ લગાઓ તો ડર જાએગી, બહાર નિકાલો તો મર જાએંગી. તો મિત્રો, હવે આગળ બોરા છે અને એની જોડે કારેલા પણ થયા છે. તો મિત્રો, આપણે સીતોડા પર તોડ્યા છે.
ઉતારી આલુ પરી. કેવું ઉતારી પરી?